કમાટી બાગ, જેને સયાજી બાગ તરીકે પણ ઓળખવામાં આવે છે, ગુજરાતના વડોદરા શહેરમાં સ્થિત છે અને તે શહેરનું સૌથી મોટું અને પ્રસિદ્ધ બાગ છે. આ બાગનું નિર્માણ મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજાના શાસનકાળમાં 1979માં કરવામાં આવ્યું હતું. કમાટી બાગમાં પ્રવેશ મફત છે, પરંતુ ખાસ પ્રાણી સંગ્રહાલય માટે ટિકિટ રાખવામાં આવી છે. બાગ પ્રાથમિક રીતે સવારે 6થી સાંજે 8 વાગ્યા સુધી ખુલ્લું રહે છે. કમાટી બાગ માત્ર સ્થાનિક લોકો જ નહીં, પરંતુ પ્રવાસીઓ માટે પણ શાંતિ અને પ્રકૃતિનો આનંદ માણવાનો આદર્શ સ્થળ છે. આ બાગ લગભગ 113 એકર વિસ્તારમાં ફેલાયેલો છે. કમાટી બાગમાં વિવિધ જાતના ફૂલો છે, જે તેનું મુખ્ય આકર્ષણ છે. બાગમાં બાર્ડોલોજીકલ મ્યુઝિયમ છે, જ્યાં પ્રાચીન વસ્તુઓ, શિલ્પો અને નમૂનાઓ દર્શાવવામાં આવ્યા છે. બાળકો માટે ટોય ટ્રેન અહીં પ્રખ્યાત છે, જે બાગની સુંદરતા માણવા માટે શ્રેષ્ઠ છે. અહીં અનેક પ્રજાતિના પ્રાણીઓ અને પક્ષીઓને જોવા મળે છે, જે પ્રવાસીઓ માટે ખાસ આકર્ષણ છે. કમાટી બાગની પ્રવેશદ્વાર પાસે ફૂલોથી બનેલી વિશાળ ઘડિયાળ છે, જે એ સ્થળનું વિશિષ્ટ આકર્ષણ છે. ઇતિહાસ અને કલા પ્રેમીઓ માટે આ એક મહત્વનું સ્થળ છે. અહીં તમને વાઘ, સિંહ, વાંદરા, વરુ, રીંછ, ચિત્તો તેમજ પક્ષીઓમાં વિવિધ જાતના પોપટ, કબૂતર, મોર, હંસ, બગલા, બતક જોવા મળશે. બાળકો માટે વિવિધ જાતના સાધનોથી વ્યવસ્થા કરેલી છે. સહકુટુંબ, મિત્રો સાથે લોકો અહીં સમય વિતાવવા માટે આવતા હોય છે. આવા નવા વિડીયો જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.